મારી ઉપર ગુનો દાખલ કર્યો છે અને હજી મને એવી દહેશત છે કે આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે છે ગુનેગાર માણસ અને હજી મારી ઉપર હુમલો કરાવે એવી મને દહેશત છે ગુના તો નોંધાયા છે પણ એમ કેમ પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફદફે કરી નાખેલા છે. સંતિભાઈ આ તમે ગુનેગાર છો ગુનો નોંધાઈ ગયો છે. આરોપી સામેથી પોલીસ પાસે આવે છે. સાહેબ હું ગુનેગાર છું જ નહીં. મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે. મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો. અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે. બોગસ ફરિયાદ છે. હું ગુનેગાર છું જ નહીં. મારે કંઈ બીવાની જરૂર નથી. એફઆઈઆર થઈ જ ગઈ છે. હાલમાં તો તમે અત્યારે આરોપી છો. પોલીસ કમિશનર સાહેબને કહેશો કે મને બેસાડી દો અહીંયા. પોલીસ ચોર છે એવું છે નહિ બધા પોલીસ સરખા નથી હોતા મેં માત્ર ને માત્ર પીઆઈ પાદરિયા વિશે કીધું તું પોલીસ ઉપર મને સો ટકા ભરોસે છે તો જ હું ત્યાં ઊભો હોય તમે મુગલ ફરિયાદ વાત કરી રહ્યા હતો તો પોલીસ થોડી મગજ ફોરિયા સંબંધના દાવે ઘણી વખતે ખાતાના માણસ હોય અને થઈ શકતું એવો મારો અંદાજ છે હું અત્યારે રજૂઆત કરવાયો છું મને કેશે તો હું હાજર થઈ જઈશ મને જાણ કરવામાં આવી છે મને જાણ કરવામાં નથી આવી મને જાણ કરવામાં નથી આવી કાલે મેં સોશિયલ મીડિયામાં જોયું કે મારા વિરુદ્ધમાં આ ઉગોનેગાર પી આય પાદરિયા સીની જેમ તાલુકા પોલીસ સ્ટેશનમાં મોટું ટોડું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એને જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એને તાલુકા પોલીસ સ્ટેશનમાં શૂટિંગ કરી અને એને કોઈ ખોફ કે કોઈ બીક ન હોય એ એને રાતે અંગત છે છું અને છે એ અત્યારે કહું છું બીજું કઈ બોલ્યો નથી મને માથામાં માં સાત ટાકા એવા છે એટલે હજી ટાકા છે જ મારે હથિયાર હતું હતું ને હતું મેં મારી નજરે જોયેલું છે સીસી કેમેરા ખૂબ દૂર હતા એના કારણે ક્લિયર દેખાતું નથી પણ હથિયાર એને મને માર્યું ત્યાર પછી પણ એને